તો યોગી મહારાજ એના ખભા પર હાથ મૂકીને ઉભા રહેલા. તો સ્વામી કે તમે મંદિરનો ચોક વારતા હતા, સ્વામી તમારા કપાળમાં ચોલ્લો કરતા હતા, સ્વામીના પગ તમે ડાબતા હતા, સ્વામીજી તમને એક વખત ભેટ્યા હતા, તમારા દર્શન કરવા હું આવ્યો છું. આ વાતો જુદી નીકળી, તો મોટા સ્વામીની વાતો જુદી નીકળી. બંનેના સ્ટેજ જુદા હતા. ખુદ નહીં પડતી, પાથરી દેવું જોઈએ ને, હું જ કોને પાથરવાનું મન ન થાય? સંતો અંદર બધાને મન થાય, પણ હવે એના ઘરમાં જે સ્વામિનારાયણ બે ચાર ધાગડી પડી હોય, જેમાંથી કેટલી પ્રકારની દુર્ગંધ નીકળતી હોય. પણ મને ગુણ એટલો આવ્યો કે ઉકલાને જે વારામ ફેંકી દીધું એટલે મને બહુ હસ્યો. મેં કહ્યું ચાલો આ ફેંકી દીધું, પેલું પેલું ચૂરો જ થઈ ગયો. પણ હું એ એના ખભા પર હાથ મૂકીને બાપાજી બોલ્યા કે મને તો એ સ્મૃતિ તાજી થઈ ગઈ કે શાસ્ત્રી મહારાજે તમારી કેવી સેવા લીધી, બસ તમે શાસ્ત્રી મહારાજની કેવી સરસ સેવા કરી. મોટા સાહેબ ગરમ થયા, બેસીને વાતો કરો. સ્વામી કે ચાલો આપણે બેસીએ, મોટા સાહેબ વાતો સાંભળીએ. પેલો નાનકડો રૂમાલ ને બાપા ખસી ગયા, મોટા સાહેબ બેસાડી દીધા. અદ્ભુત સાધુ. હું એકસઠ બાસઠની વાત કરું છું. મોટા સાહેબને ખ્યાલ ના આવ્યો કે યોગી મહારાજ અડધા નીચે છે. મોટા સ્વામી એક જ વિચારમાં હતા કે આ કશું પાથરવું જોઈએ ને, પણ એના વિચારમાં ખબર જ નહોતી કે પધરામણી મારે કરાવવાની છે કે નથી. આ તો તાત્કાલિક એટેક હતો અને એ ડિવાઇન એટેક હતો. એટેક અનંત પ્રકારના. આત્મા ઉપર એક દિવ્ય પુરુષની જ્યારે દ્રષ્ટિ પડી જાય, યોગી મહારાજ ઘરમાંથી બહાર નીકળતા પેલાને ફરી ખભા ઉપર હાથ મૂકીને કહ્યું, આપણે આટલું જ યાદ કર્યા કરવાનું. શું? આપણે આટલું જ યાદ કર્યા કરવાનું. સ્વામીએ ચોલ્લો કર્યો અને સ્વામીના પગ ડાબતા હતા, તો ચોક વારતો હતો ને સ્વામી તને ભેટ્યા હતા, તો પાણી ભરી લાવતો હતો. બાપાની મંદિરની બધી જ્યારે યોગી મહારાજ શાસ્ત્રીમાં સલાડમાં બહુ જતા, મોટા સ્વામી બહુ જતા. પ્રસંગ બહુ સામાન્ય છે, જ્યારે યોગીજી મહારાજના વ્યક્તિત્વ પર નજર કરીએ ત્યારે પ્રસંગ અદ્ભુત છે. એને બિચારાને સમજ પડી કે ના પડી, આપણે કરવાનું છે. આપણે જુદું સંભાળવાનું છે, જુદું સંભાળીએ છીએ. કમનસીબી છે. આપણે જુદું મનન ચિંતન કરવાનું છે, જુદું કરીએ છીએ. જે કરવાનું છે એ મનન ચિંતન નથી કરતા. પ્રથમ સોળ ને અઢાર એટલે શું? એ જ મુક્ત થાય છે. લીડીનો વિચાર કર્યો કોઈ દિવસ? એ જ મુક્ત થાય છે એટલે શું? બીજી વાત સાંભળી લો, સામાન્ય જ બધા પ્રસંગો છે. ગોંડલમાં હું ચોક વારી રહ્યો હતો હાથી આગળ હાથી આગળ અમારે દરરોજ સાડા ત્રણ કલાક ચોક વારવાનો, ફરજિયાત ડ્યુટી, કમ્પલસરી ફેક્ટર. સ્વામીને કોઈ શોધવા પડે જ નહીં. ત્રણ ચાર વસ્તુ મેં લઈ જ લીધેલી. પીરસવાનું અમારે જ હોય, અઢી ત્રણ વાગ્યા પછી જ જમવાનું હોય, સ્વામીને નિરાતે સુવાનું જ હોય. એને તંત્રનો વિચાર કરવો પડે એ આપણી પુણ્યની કચાશ છે, આપણી સમજણની કચાશ છે, આપણા સંબંધની કચાશ છે. ને કાં તમે ભોળા છો, ભગવાને તમને બુદ્ધિયોગ આપ્યો નથી. એટલે મેં માનસે નક્કી જ કરી નાખ્યું હતું, કોઈ પણ મંદિરમાં જઈએ એક દિવસ વહેલા પહોંચીને બધી સાફ સફાઈ, સ્વામીને વ્યાધિ જ નહીં, હરિભક્તો મારે બધી વ્યવસ્થા, મોટલા રૂમે રૂમે મોટલા ભરીને મૂકી દઈએ, માથાકૂટ જ નહીં. ચોક સાફ સફાઈ, સમય શરૂ થયેલા છેલ્લા જમવાનો, યોગી માનને વ્યાધિ જ નહીં. નિરાતે પોતાની રૂમમાં જઈને બધા હરિભક્તો મળીને સૂઈ જાય. કોણ જમશે ને કોણ નહીં જમે એ બહુ ચાલીસ વર્ષ સુધી બહુ રાહ જોઈએ એમને. હવે તો રાહત આપવી જોઈએ, આપણી ફરજ છે. એટલે અમે સવારના પરમાં નાસ્તો વહેંચીને પછી અમારો ચોક વાળાનું સાફ કામ શરૂ થાય. એટલે હું હાથી સુધી પહોંચી ગયો હતો એ પગથિયાથી. બે વિભાગ પડતા, એકથી આમ ચક્કર મારે એક મારો મિત્ર અને હું આમ ચક્કર મારું, પણ અમારે સાડા અગિયારે ચોક પૂરો થાય. પણ અમે એનું મનન ચિંતન વાગોળતા વાગોળતા મને સાડા ત્રણ કલાક સાડા ત્રણ મિનિટ જેવી લાગતી હતી. એ એની કૃપા હતી. પછી એક છોકરાનો હાથ પકડીને ઉતરતા હતા.
તે એમને બૂમ પાડી બાપાએ. તો હું તો મારા મારી દુનિયામાં મસ્ત હતો, વાર્તા વાર્તા. પછી એક બાજુમાં કોઈ પાર્ષદ હતા કે તને બોલાવે છે, એટલે મેં જોયું, હું દોડીને ગયો, બે વાક્ય એકદમ બોલી ઉઠે. કોઈ દિવસ બોલે જ નહીં, કોઈ દિવસ બોલ શબ્દ બોલે નહીં. આ છોકરાને સમજાવજે મેં આનો હાથ પકડ્યો છે, કેટલું સાદું છે, પછી ન પડી જાય એવું છે. પછી આ છોકરાને સમજાવજે શાસ્ત્રીજી મહારાજે હાથ પકડ્યો છે. હું આમ શૂન્ય મનસ્ક, હું પેલા ન ઓળખું. રાત્રે મારી ગોષ્ઠીમાં આવી ગયો હોય તો ખબર તો પડે જ થોડી, પણ હું એને ઓળખું જ નહીં. અને ક્યાં જો રાત્રે બેસજે તે સામે તો એટલું કહીને જય સ્વામિનારાયણ જતા રહ્યા. તારું નામ શું, ક્યાં રહું છું? મેં કહું આજે તો નહીં બેસાય, રાત્રે બધાની જોડે ગોષ્ઠી કરીશું, કાલે બેસીશું, વડ નીચે જઈશું પાછળ, જ્યાં ગૌશાળા છે ત્યાં પાછળ વડ. રાત્રે બાર વાગે અમે બેસવા બેઠા અને પછી મેં ધીમે સમજાયું, મેં કહું આ લીટીનો એક જ અર્થ થાય છે. મેં કહું તો સાંભળ, તને ખબર નથી આ સાધુ કોણ ખબર નથી, કોઈ દિવસ મેં શબ્દ બોલે નહીં, હું શબ્દની ખબર નથી, મમતાની ખબર નથી, અમારું મંદિર છે એને ખબર નથી, હું મંદિરનો મહંત છું એને ખબર નથી, એને કશી જ ખબર નથી, એને ભગવાન સ્વામિનારાયણના દર્શન જ છે. અને એ વ્યક્તિ જ્યારે એમ બોલે કે મેં હાથ પકડ્યો છે, એટલે મેં કહું પહેલી વાત તો તું આટલું માનજે કે તને પોતાનો માન્યો છે. આ એક લીટી એક કલાક સમજાવી. સાડા ત્રણ વાગે ઉઠ્યા અમે, સાડા ચાર વાગે તો નહીં ધોઈને અમે તો જય સ્વામી. એ ટાબોરિયું ફોરેન ગયું પણ પછી સ્વામીજીને ભૂલ્યા નહીં. અને એ ટાબોરિયાએ બાપાને ત્યાં દારેસલામમાં બહુ સેવા કરી, એટલી બધી સેવા કરી, એટલી બધી સેવા કરી. પછી એને વર્ષો પછી કાગળ લખેલો, અમે જૂના મંદિરે Sokhada હતા ત્યારે, કે બાપાએ મને બહુ લાભ આપ્યો. હું એક સંબંધની વાત કરું છું.
વાત કેટલી સાદી છે. પહેલું તો એકદમ બોલી બોલી ઉઠ્યા, મેં હાથ પકડ્યો છે એટલે સમજાવે છે. પછી એમને ખ્યાલ આવી ગયો, કોઈ પરાભાવમાં બ્રહ્મભાવમાં બોલ્યા છે. પછી તરત જ ખ્યાલ આવી ગયો એ બ્રહ્મભાવમાં બોલેલા, આપણી જેમ નહીં અવકાશમાં. બીજું વાક્ય ભૂલકા ભાવની ભાવનાથી બોલ્યા, શાસ્ત્રીજી મહારાજે હાથ પકડ્યો છે. આ એક વિચારવાનું છે. ખબર જ નથી પડતી કેમ સાથી કે પોતાના મન બુદ્ધિ ચિત્ત અહમ દરેક વ્યક્તિને કેટલા બધા વાલા છે. હવે બે જ પ્રસંગો વિચારીને ભજન જ કરવાનું છે. એને કોઈ વાત કરી હોય એને સંભાળીને ભજન જ કરવાનું છે. એને કોઈ તમારી સાથે પ્રીતિ કરી હોય એ સંભાળો, ભજન જ કરવાનું છે. કશું જ કરવાનું નથી. જે વ્યક્તિ પોતાના કોચલામાંથી બહાર ન નીકળે એ વ્યક્તિ મૂરખ કહેવાય. જે વ્યક્તિને ડાપણને ભોળપણ જ વાલું છે એને મૂરખ કહેવાય. જે વ્યક્તિ ન જોવાનું જુએ એ મૂરખ જ કહેવાય. જે વ્યક્તિ ન સાંભળવાનું સાંભળે એ મૂરખ જ કહેવાય. જે વ્યક્તિ ન ખાવાનું ખાય, ન બોલવાનું બોલ ન બોલવાનું બોલે એ મૂર્ખ જ કહેવાય. સાથી, હવે સમજાવું છું, આંખમાં જોનાર તો પ્રભુ છે. આપણે ભૂલી જઈએ છીએ અને આપણે જોઈએ છીએ બીજું. આપણને શું કહેવાય? તમે બધા જ ખૂણામાં બેસીને લેટ્રિનમાં જઈને વિચાર કરજો કે તમારાથી લેટ્રિન ઉતરે છે એમ? અથવા તમે કહી શકશો કે મારી આંખ જ જુએ છે? અથવા તમે કહી શકશો કે મારા પગ ચાલે છે? અથવા તમે કહી શકશો કે મારી જીભ બોલે છે? કેટલી ઘોર તંદ્રા નિંદ્રા અવસ્થામાં આપણે ડાપણને ભોળપણની નિંદ્રા અવસ્થામાં એટલા બધા ચોવીસ કલાક હરતા ફરતા હોઈએ છીએ, જે ગાળપણમાંથી આપણે નીકળવું છે. બરોબર યાદ રાખજો, નપાસ થવાય, નો પ્રોબ્લેમ. સ્વાધ્યાય ભજન મસ્ટ, ગોષ્ઠી મસ્ટ, કેસેટ મસ્ટ. સમય બગાડતા આપણે તો ઘણી પ્રકાર ઘણી રીતે સમય બગાડીએ છીએ અને ઘણી રીતે સમય બગાડી શકીએ બી નહીં. પ્રદક્ષિણા તો બી ભજન કરતા કરતા થઈ શકે, મંત્રલેખન શરૂ કરો તો બી થઈ શકે.